અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકના રૂપિયા સત્તર પોઈન્ટ સડસઠ લાખની છેતરપિંડીના મામલામાં દંપતી પૈકી પતિની પોલીસે કરી ધરપકડ.
અંકલેશ્વરના સુરવાડી ગામ ખાતે રહેતા અંજનાબેન પટેલ ગામમાં જ રહેતા સંગીતા પટેલ અને તેના પતિ ભરત પટેલ દ્વારા લોગામી લાલચ આપી તેમના ડોક્યુમેન્ટ મેળવી લોન લઈ લીધી હતી અને તમામ હપ્તા ભરવાની ખાતરી આપી હતી. અંજના પટેલ અને અન્ય લોકોના ડોક્યુમેન્ટના આધારે અલગ અલગ બેંકમાંથી રૂપિયા સત્તર પોઈન્ટ સડસઠ લાખની લોન મેળવી પટેલ દંપતીએ રૂપિયા પોતાની પાસે રાખી લીધા હતા. હપ્તા ભરપાઈ ન થતા બેંક દ્વારા ઉઘરાણી કરવામાં આવતા પટેલ દંપતીએ છેતરપિંડી આચરી હોવાનું બહાર આવ્યું હતું. આ અંગે અંજનાબેન પટેલ દ્વારા અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી હતી, જેમાં પોલીસે છેતરપિંડી આચરનાર ભરત પટેલની ધરપકડ કરી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે જુલાઈ બે હજાર ચોવીસથી અત્યાર સુધીમાં ઠગ દંપતીએ ચાળીસ વ્યક્તિઓના નામે લોન લઈ વૈભવી જીવન જીવી રહ્યા હતા. આ મામલામાં ફરાર પત્નીને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આજરોજ ત્રણસો અઢાર ચાર એકસઠ બે અન્વયે એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જે ચારસો વીસ જૂની ચારસો વીસ છેતરપિંડીનો ગુનો છે. જેમાં હકીકત એવી છે કે સુરવાડી વિસ્તારમાં રહેતા ભરતભાઈ ઠાકોરભાઈ પટેલ તથા સંગીતાબેન ભરતભાઈ પટેલ નાઓ દ્વારા એક પ્રકારનું ફાઇનાન્શિયલ કાવતરું કરી અને એક છેતરપિંડી લોકો સાથે કરવામાં આવી છે. જેમાં હકીકત એવી છે કે આ બંને જણા મેળાપીપળામાં સાહેદો અલગ અલગ ભોગ બનનારાઓ અને સાહેદો પાસે અલગ અલગ બેંકોમાંથી લોન અપાવશું, જેમ કે Bandhan bank, Unity bank, Ujjivan bank, Satyama bank તથા એક્સિસ બેંક જેવી બેંકોમાંથી તમને લોન અપાવશું, એ લોન અમે ભરશું, થોડાક પૈસા તમને આપી દઈશું, જ્યારે બાકીની લોન જે છે એના પૈસા અમે હપ્તે રૂપે ભરશું અને અમે ચૂકવી દઈશું, એના બદલામાં તમને કેટલાક પૈસા આપશું. એ પ્રકારની લલચામણી લાલચ આપી, લોભામણી લાલચો આપી અને એમના ડોક્યુમેન્ટો, આધાર કાર્ડ, પાન કાર્ડ જેવા જરૂરી દસ્તાવેજો મેળવી બેંકોમાંથી લોન મેળવી અને લગભગ સત્તર લાખ સડસઠ હજાર બસો જેટલા રૂપિયાની ઉચાપત અને એની એનો એની છેતરપિંડી કરી છે. અને જ્યારે આના હપ્તા માટે બેંકના અધિકારીઓ છે એ ભોગ બનનારા અને સાહેદો જે છે આ ગુનાના એમને પાસે ગયા ત્યારે એમને ખબર પડી કે બે થી ત્રણ જેટલા હપ્તા ચૂકવાયા છે, બાકી કોઈ પ્રકારના હપ્તા છે એ આમાં ચૂકવવામાં આવ્યા નથી આરોપી અને એમના પત્ની દ્વારા. અને હવે લોન ખૂબ વધી ગઈ છે, જેથી એમને એમની પાસે ઉઘરાણી થતાં એમને ખબર પડી હતી, ત્યારે તેઓએ પોલીસમાં અરજી કરી હતી. પોલીસે આ બાબતે પ્રાથમિક તપાસ કરી, સઘન તપાસ કરી હતી અને ત્યારબાદ આજરોજ એનો ગુનો દાખલ કર્યો છે. આ આખો જે હકીકત જે છે એમાં છઠ્ઠા મહિના બે હજાર ચોવીસથી શરૂ કરીને અત્યાર સુધીમાં લગભગ ચાલીસેક જેટલા લોકોનો આ બે જણાએ ભોગ લીધે છે. તે પોતે ખૂબ જ લેવિશ લાઈફ પણ જીવતા હતા આ દરમિયાન અને આ બાબતે પોલીસની તપાસ ચાલુ છે. કાવતરાની પણ કલમ આમાં એડ કરવામાં આવી છે અને તપાસમાં જે પણ આગળ ખુલશે એ બાબતે પોલીસ કાર્યવાહી કરશે. પોલીસ દ્વારા ખાસ લોકોને અપીલ કરવામાં આવે છે કે આ આરોપીઓ કે જેનું નામ છે ભરતભાઈ ઠાકોર ભરતભાઈ ઠાકોરભાઈ પટેલ તથા સંગીતાબેન ભરતભાઈ પટેલ, રહે અંકલેશ્વર સુરવાડી, દ્વારા અન્ય કોઈ પણ વ્યક્તિઓ સાથે પણ આ પ્રકારની ચીટિંગ, છેતરપિંડીનો બનાવ બન્યો હોય તો પોલીસને ને સંપર્ક કરે અને પોલીસને આ તપાસમાં બીજી કોઈ હકીકત કે હોય તો જણાવશે, તો આ કાય આ ગુનાને વધારે કડક રીતે પોલીસ છે એ અમલીકરણ કરી અને એની તપાસ કરશે.